નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર બીએપીએસ સ્વામિનારાયણ નગર પ્રદર્શનની પૂર્ણાહુતિ. જંબુસરમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના દ્વિદશાબ્દી મહોત્સવની આજે રવિવારે પૂર્ણાહુતિ હોય પ્રદર્શન અને પ્રમુખ સ્વામી નગરની મુલાકાત લેતા જંબુસર મુસ્લિમ સમાજના અગ્રણીઓ. પ્રદર્શનનો લાભ લઈ ભારત દેશની બિન સાંપ્રદાયિકતા અને રામ રહીમ એકતાની ભાવના તેમજ એકતા એખલાસનો અહેસાસ કરાવતા મુસ્લિમ સમાજના અગ્રણીઓ. જંબુસર બીએપીએસ મંદિરનો દ્વિદશાબ્દી મહોત્સવની ધાર્મિક અને ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. સ્વામિનારાયણ નગરમાં વિવિધ પ્રદર્શન સંતો મહંતોના વરદ હસ્તે ખુલ્લા મૂકવામાં આવ્યા. અત્યાર સુધીમાં તારીખ 26મી ફેબ્રુઆરીથી 3જી માર્ચ સુધી ચાલેલ પ્રમુખ સ્વામી નગરીનો અંદાજિત 50,000થી વધુ ભક્તોએ લાભ લઈ ધન્યતા અનુભવી. જંબુસર બીએપીએસ મંદિરની 20 વર્ષ પહેલા પરમ પૂજ્ય વંદનીય પ્રમુખ સ્વામી મહારાજે સ્થાપના કરી ભક્તોના હૃદયમાં મંદિરનું મહત્વ સ્થાપિત કરેલું, જેનો આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ તેમજ પ્રદર્શનના અંતિમ દિવસે સી ઓફ સુવર્ણામાં કેકડીનું પાત્ર ભજવનાર સ્વરા જયમીન પટેલ, જેઓ હાલ સુરત રહે છે અને ધોરણ 6માં ગાંધીનગર ખાતે અભ્યાસ કરે છે, તેમને એક માસમાં સી ઓફ સુવર્ણાના 500 જેટલા શો કરેલ છે, જેઓ પ્રદર્શન નિહાળી ગદગદિત થયા હતા. તેમજ જંબુસર મુસ્લિમ સમાજ અગ્રણીઓ સૈયદ ઇમ્તિયાઝ, શાકિર કાજી, શાકિરભાઈ મલેક, જાવીદભાઈ તલાટી, આરીફ સમદ સહિત ઉપસ્થિત રહી શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ જંબુસર પધાર્યા તે સમયની અલભ્ય તસવીરો સાથે પ્રમુખ સ્વામી મહારાજની 400 કિલો વજનની પ્રતિમા ચલો તોડ દે બંધન સહિત જીવન ઉત્કર્ષના પ્રદર્શન નિહાળી આનંદ અનુભવ્યાના સમાચાર સાંપડ્યા છે. Reporter Ramesh Parmar, BN news Gujarati, Jambusar.
જય સ્વામિનારાયણ. હું સ્વરા જયમીન કુમાર પટેલ છું. હું સુરતમાં રહું છું. અત્યારે હાલ હું બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર રાંદેસરમાં અભ્યાસ કરું છું. એક વર્ષ પહેલાં જે શતાબ્દી મહોત્સવ હતો તેનામાં સુવર્ણ ડોમની અંદર હું કેકડીનો રોલ ભજવતી હતી. આ બધું થયું છે તે મહારાજ સ્વામીની કૃપાથી જ થયું છે. મારું સિલેક્શન થયું છે અને મેં 500 શો કર્યા છે. અત્યારે હાલ હું મારા નાના કમલેશભાઈ અને નાની સાથે જંબુસરમાં થયેલ જે નગરીનું આયોજન થયું છે તે જોવા માટે આવી છું. મને ખૂબ ગર્વ થાય છે કે બધા મને જોવે છે અને હું પોતાને જોઉં છું સ્ક્રીન પર. મને અંદરથી એવું થાય છે કે આ બાપાએ મને માટે બહુ જ કામ કર્યું અને મને એવું થાય છે કે આવી આવી રીતે ફરીથી મને મોકો મળે તો હું આના કરતાં બી વધારે સારું કરી શકું તેમ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
સ્વામિનારાયણ મંદિરમાં મુસ્લિમ સમાજના આગેવાનોને બોલાવીને અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સ્વામિનારાયણ પંથ એક એવો પંથ છે કે વિશ્વમાં ફેલાયેલો છે અને બધાને સાથે લઈને ચાલે છે. અહીંયા મંદિરમાં આવીને અમને પણ એ જ ઝાંખી થઈ કે આ પંથ એ દરેક ધર્મને, દરેક લોકોને સાથે લઈને ચાલે છે. અને અહીંયા જે પિક્ચર બતાવ્યું વ્યસન મુક્તિનું અને જે અમે જોયું, ખરેખર એ બહુ દિલને સ્પર્શી જાય એવું એ ફિલ્મ હતી. અને અમારા બી આંખોમાં આંસુ નીકળ્યા કે આવી ફેમિલી એક વ્યસનોથી બરબાદ થાય છે. અને એનાથી હું તો કહું છું કે 5% લોકોને બી જો ઇફેક્ટ થશે તો ઘણી મોટી ઇફેક્ટ થશે. અને હું સ્વામિનારાયણ પંથના અને અહીંયાના લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને ઇજ્જત બક્ષી. જય હિન્દ, જય ભારત.